ચોમાસું ખેંચાતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા હાલમાં જ 2 કલાક વધુ વીજળી આપવાની કરાયેલી જાહેરાતને લઈને ખેડૂતોમાં આજે ખુશી જોવા મળી હતી અને રાજ્ય સરકારના નિર્ણયને ખેડૂતોએ વધાવી લીધો છે. ગુજરાત સરકાર દ્વારા ચોમાસું ખેંચાતા પાક બચાવવા માટે વીજળીની જરૂર હોય ત્યારે 2 કલાક વધુ વીજળી મળશે તેવી કરેલી જાહેરાતને લઈ ખેડૂતોમાં આજે ખુશી જોવા મળી હતી. આ અગાઉ સરકાર દ્વારા 8 કલાક વીજળી અપાતી હતી, તેના બદલે હવે 2 કલાક વધારી 10 કલાક વીજળી આપવાની જાહેરાત કરાઈ છે, જેથી ખેડૂતોનો મહામૂલી શેરડી અને ડાંગરનો પાક બચી જશે. ચોમાસું ખેંચાતા ખેડૂતોમાં ચિંતા વધી ગઈ હતી, જોકે રાજ્ય સરકારના નિર્ણયને ખેડૂતોએ આવકાર લીધી છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સામાન્ય રીતે 15 જૂને સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું આગમન થયું. ત્યાર પછી જે રીતે ચોમાસું લંબાયું છે અને એની સીધી અસર દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી, એને વિશેષ ચોમાસા લંબાવવાથી પાણીની તાતી જરૂરિયાત છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ડાંગરની પણ વિપુલ પ્રમાણમાં ખેતી થઈ રહી છે. લગભગ 1 લાખ એકરથી પણ વધારાનું ડાંગર હજુ ફેર રોપણી કરવાનું બાકી છે અને વરસાદ લંબાયો છે. એવા સમયે રાજ્ય સરકારે ખેડૂતો પ્રત્યે સદભાવના રાખીને જે વીજળી 8 કલાક આપતા હતા એ હવે આગામી આજથી 2 કલાક જેટલી વધારી છે અને 10 કલાક જેટલી આપવાની જાહેરાત કરી છે મુખ્યમંત્રીએ. એને કારણે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોમાં આનંદનું મોજું છે. એક બાજુ ખેતીનો પાક મુરઝાઈ રહ્યો છે, બોરિંગમાં પાણી ઊંડા જઈ રહ્યા હતા અને 8 કલાક વીજળી ચાલે એવી ન હતી. એવા સમયે 2 કલાક વીજળી આપીને સમગ્ર ખેડૂતો માટે એક સદભાવના બતાવી છે રાજ્ય સરકારે. એને કારણે ખેડૂતો પોતાનો પાક બચાવી શકશે.
રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં વીજળી આપવાના સમયમાં 2 કલાકનો વધારો કરાતા ખેડૂતોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે અને તેઓ પોતાનો મહામૂલી પાક બચાવી શકશે તેમ પણ જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.